નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં હાર્ટ એટેક કાળો આતંક ફેલાવી રહ્યો છે. દરરોજ સવારે ઉઠી એટલે હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો ચાલુ જ રહે છે. ત્યારે રાજકોટમાં એક માઠા સમાચાર મળી રહ્યા છે. રાજકોટ શહેરમાં હૃદય રોગના હુમલાથી ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. હાર્ટ એટેકથી ત્રણ વ્યક્તિઓના મોત થતાં પરિવારમાં રોકડાટ થતાં વાતાવરણ ગમગીન બન્યું હતું. ત્યારે મિત્રો, આજકાલ હાર્ટ એટેકના નામથી જ માત્ર લોકો ડરી રહ્યા છે. ત્યારે રાજકોટ આજે હાર્ટ એટેકના કારણે ત્રણ લોકોના મોત થયા છે. ત્રણ લોકોની વાત કરીએ તો શહેર અને જિલ્લામાંથી બેતાલીસ વર્ષીય જગદીશભાઈ બોસિયા, અડતાલીસ વર્ષીય દેવાયત દાંગરા અને બાવન વર્ષીય જયરામ બેરૈયા હાર્ટ એટેક આવ્યો હતો. ત્રણેય લોકો હૃદયરોગનો હુમલો આવતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં હાર્ટ એટેકની ઘટનામાં મોટા પાયે વધારો થયો છે. છેલ્લા એક વર્ષમાં હાર્ટ એટેકથી તત્કાળ મોત થયાના બે હજાર આઠસો ને ત્રેપન કેસ નોંધાયા છે, જ્યારે છ મહિનામાં હાર્ટ એટેકથી એક હજારને બાવન જણના મોત થયા છે. એમાંથી મોટાભાગના લોકોની ઉંમર અગિયારથી પચીસ વર્ષની છે. રાજ્યમાં એકસો આઠ નંબરની એમ્બ્યુલન્સ સેવા દરરોજ હૃદયરોગના લગતા સરેરાશ એકસો ત્રેપન કોલ આવે છે. મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.